હેલો મિત્રો, આજે આપણે કટોસન રોડથી સાબરમતી જનારી ગાડીની અંદર સવારી કરવાના છીએ. આજે તમને કટોસન રોડથી સાબરમતી જનારી ગાડીનો અંદરથી કેવી દેખાય છે અને કેવું લાગે છે, ગાડીમાં કેટલી સારી ફેસિલિટી છે, બેસવાની સીટો કેવી છે, બધું બતાવવાના છીએ. તો તમે જોઈ શકો છો કે આ રહી કટોસન રોડ અમદાવાદ મેમો. હાલ આપણે કટોસન રોડ રેલવે સ્ટેશને છીએ. કટોસન રોડ જંકશન તમે જોઈ શકો છો. આજે આપણે કટોસન રોડ જંકશન ઉપર છીએ. આ ટ્રેન છે અને સામે સ્ટેશન છે. રાતનો લુક છે. આ અહીંયાથી આ ટ્રેન સાંજે સાત ને પાંચે સાબરમતી રેલવે સ્ટેશન જાય છે. સાબરમતી, કડી અને કટોસણ એમ કુલ કલોલ ચાર સ્ટાર સ્ટેન્ડ છે. ચાર સ્ટેન્ડ ઉપર જાય છે. અહીંયાથી જોવામાં આવે તો ગાડી પહેલાં કરતાં ઘણી સરસ અને ખૂબ જ સારી છે અમદાવાદ જવા માટે. અમદાવાદથી આવવા માટે સવારમાં વહેલા છ પિસ્તાલીસે ઉપડે છે અને સાડા આઠ આસપાસ કટોસન રોડ આવી જાય છે. તમે જોશો કે આ હાલની તારીખ ટાઈમમાં કોઈ પેસેન્જરની સંખ્યા નથી, કોઈ પેસેન્જર નથી, ગાડી બિલકુલ ખાલી છે, કોઈ જવાવાળું નથી અત્યારે. તો હજી હું ગાડીની આજે હું સવારી કરવાનો છું. મારા નસીબ છે કે આજે મારે ગાડીમાં બેસવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો ગાડીનો અંદરથી નજારો કેવો છે, તો હું તમને બતાવવા માગીશ. જોઈ શકો છો મિત્રો, કેટલી સુપર ફેસિલિટી છે, કેટલી સુપર સીટોની બેઠક છે. પહેલાં કરતાં ઘણી સારી ગાડી છે. ફેન બેનની ઘણી બધી સુવિધાઓ, સારી સુવિધાઓ સજ્જ. તમે જોઈ શકો છો કેટલી ખૂબસૂરત ગાડી અહીંયા સર ગવર્મેન્ટ, કેન્દ્રીય રેલવે ગવર્મેન્ટે આપણને આપી છે. કેન્દ્રએ ફૂલ સગવડ હશે ને એવું નથી. બીજું શું છે મિત્રો કે છેક એન્જિન આગળથી આપણે ગમે ત્યાંથી એન્ટ્રી કરી શકીએ, છેલ્લા લાસ્ટ કેબિન સુધી અંદરના અંદર ઘૂમી શકાય છે. ડબ્બાનો બદલવાની કે ઉતરીને ડબ્બો બદલવાની કોઈ ઝંઝટ જ નથી. તમે એન્જિન આગળ એન્ટ્રી કરો તો છેક લાસ્ટ સુધી ગમે તેમાં તમે સીધી સીધા ગાડીની અંદરથી જ ડબ્બા ચેન્જ કરી શકો. તમે જોઈ શકો છો.
આ વિડીયો લોકોને માહિતગાર કરવા માટે બનાવવામાં આવ્યો છે કે ટ્રેનમાં ક્યારે ને કેવી રીતે જઈ શકાય. તો આજે મારા સદનસીબે ગાડીમાં સવારી કરવા મને મળી ગયું છે. એ જોઈ શકો છો અંદરનો લુક. અહીંયાથી લઈ અને અહીંયા સારી એવી સગવડ છે, બેસવાની સીટો છે, સામાન હોય, ગમે તેટલા પેસેન્જર હોય, કોઈ ઝંઝટ નથી, કોઈ પેસેન્જર નથી. આખી ટ્રેન ખાલી છે. સાતના પાંચનો ટાઈમ છે. ખૂબ સારી ફેસિલિટી છે. તો અચૂક ગાડીમાં તમે અચૂક સવારી કરજો, મુસાફરી કરજો, તમને બહુ જ મજા આવશે, તમને કોઈ અગવડ નહીં પડે. અત્યારે હાલ અમે અમદાવાદ જઈ રહ્યા છીએ.
ઉતારે જો આખી ગાડી ભરેલી.
હા, લોકોના ટાઈમની ખબર પડે ને.
હા.
તો એ જોઈ શકો છો, હાલની તારીખમાં અમે ત્રણ કે ચાર જ પેસેન્જર છીએ. આખી ગાડી ખાલી છે. કેટલો સુપર લુક છે. આ ડબ્બામાંથી બીજા ડબ્બામાં, એક ડબ્બામાંથી બીજા ડબ્બામાં જવા માટે કોઈ જ જાતનું નીચે ઉતરીને ડબ્બો ચેન્જ કરવાની જરૂર જ નથી. અત્યારે છેલ્લા અમે આગળ એન્જિનના ભાગે આવી ચૂક્યા છીએ. એન્જિનનો ભાગ આવી ગયો છે. છેક એન્જિનથી લઈને પાછળના કેબિન સુધી કોઈ જ વચ્ચે ઉતાર ચઢાવ કરવાની જરૂર નથી. આ મારા આ કટોસન રોડનો લુક છે, આખી ગાડી છે. ઓ નરેશભાઈ, મિત્ર મારા એક નરેશભાઈ કરીને મારા મિત્ર હતા, તે ગાડી આગળ નીકળ્યા એટલે એમને બૂમ મારી. મિત્રો, જોઈ શકો છો કેટલો સરસ નજારો છે. મને તો ખૂબ આનંદ થયો છે. કેવું નરેશભાઈ? જો મિત્રો, અમારા નરેશભાઈ આવી ગયા છે. બે શબ્દો કે છે, ગાડીમાં કેટલું સરસ છે. અમારા ખાસ મિત્ર.
ગાડી ને ગાડી તો ગાડીનું કઈ કહેવા જેવું હોય નહીં, સારી છે.
કેવું કોઈ પેસેન્જર છે નરેશભાઈ ગાડીમાં?
હાલ તો કોઈ નહીં, આગળથી મળે તાણ ખરું.
અત્યારે તો સરસ સગવડવાળી ગાડી છે. સીટો બીટો બધી સુપર બનાવી છે.
નવી ચકેડા જેવી ગાડી.
હા, ફૂલ સગવડ. આ ડબ્બામાંથી લાસ્ટ સુધી ગમે તેમ જાય, કોઈ ડબ્બો ઉતરીને ચેન્જ કરવાની જરૂર જ નથી આપણે.
એક સુધી મહેનત કરું.
ગમે તે.
આવો.